સુરતમાં એમડી ડ્રગ્સના કેસ સાથે સંકળાયેલા નાસ્તા ફરતા આરોપીની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. ઉધના દરવાજા પાસેની હોટેલમાંથી 3 અઠવાડિયા પહેલા રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી 35 લાખનું એમડી ડ્રગ્સ પકડાયું હતું. આ ગુનામાં ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખનો પુત્ર મોહમ્મદ રેહાન જમીલ અહમદ અંસારીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ગુરુવારે સવારે સચિનની કપલેથા ચેકપોસ્ટ પાસેથી ઝડપી લીધો હતો. સુરતમાં રવિવારે સવારે ઉધના દરવાજાની હોટેલમાંથી ચેતન શાહ 35 લાખના એમડી ડ્રગ્સ સાથે પકડાયો હતો. તેના એક દિવસ પહેલા મોહમ્મદ રેહાન અંસારી તેની પાસેથી 50 ગ્રામ એમડી ડ્રગ્સ લઈ આવ્યો હતો. આ ડ્રગ્સ રાત્રે તેના પેન્ટરો મારફત સારા ઘરના નબીરાઓને વેચી માર્યું હોવાની વાત સામે આવી હતી. ખરેખર આ કેસમાં પોલીસ મોહમ્મદ રેહાનની કોલ ડિટેલની તપાસ કરે તો શહેરના પોશ વિસ્તારમાં રહેતા મોટા ઘરના નબીરાઓના નામો સામે આવી શકે તેમ છે, કારણ કે રેહાન ખાસ કરી અને શહેરના પોશ વિસ્તારોમાં એમડી ડ્રગ્સનું વેચાણ કરતો હોવાની વાત સામે આવી રહી છે. ખાસ કરીને તે ગ્રાહકોને વોટ્સએપના માધ્યમથી ડ્રગ્સ સપ્લાય કરતો હતો. અત્યાર સુધીમાં એમડી ડ્રગ્સ કેસમાં રાજસ્થાનનો ચેતન શાહ, હિન્દુ યુવા વાહિની સુરતનો પ્રમુખ વિકાસ આહિર અને અનિશ ઉર્ફે અનુ લાકડાવાલા પકડાયા છે. જ્યારે એમડી ડ્રગ્સ ચેતન શાહુને આપનારા રાજસ્થાનના જાવેદને પકડવા માટે એસઓજીની ટીમ થોડા દિવસ પહેલા રાજસ્થાન ગઈ હતી, જો કે તે મળ્યો ન હતો.
ગઈ તારીખ 21/7/2024ના રોજ 354 ગ્રામ ડ્રગ્સનો જથ્થો, જે 35 લાખ અંદાજિત એની કિંમત છે, તે પકડેલો. તે વખતે જે તે વખતે ચેતન સાહુ નામનો જે આરોપી છે, જે રાજસ્થાનનો હતો, તેની પાસેથી આ જથ્થો પકડેલો. ત્યારબાદ જે ડિલિવરી આપવા આવે તો એમાંથી એક વિકાસ આહિર અને અનીશ ઉર્ફે મુન્ના લાકડાવાળો, આ ત્રણને જે તે વખતે પકડી લીધેલા. ત્યારબાદ એક આરોપી જે છે વોન્ટેડ હતો, એનું નામ છે મોહમ્મદ રેહાન જમીલ અહમદ અંસારી, ઉંમર વર્ષ 26. તે નાસ્તો ફરતો હતો, જે ગઈ તારીખ 8/8/2024ના રોજ કપલેથા ચેકપોસ્ટથી એસઓજીની ટીમે ઝડપી લીધો છે.
સાહેબ, એની શું છે ઇતિહાસ એનો અને કઈ રીતે એ સપ્લાય કરતો હતો, શું છે?
એ વિકાસ આહિર અને જે મુન્ના લાકડાવાળો છે એની સાથે જોડાયેલો હતો ને ચેતનનો સંપર્ક વિકાસે જ કરાવેલો અને ત્યારબાદ તે જે છે એ વિકાસના કહેવા પ્રમાણે એને પોતાની રીતે પણ એ અલગ અલગ જે વ્યક્તિઓ ત્યાં ડ્રગ્સ લેવા 2 ગ્રામ, 5 ગ્રામ કે એવા આવે એને એ ડ્રગ્સ સપ્લાય કરતો હતો.
સાહેબ, એવું કહેવાય કે સુરતમાં એક પેડલર તરીકે તમામ લોકોને આ નશાનો વેચાણ કરતો હતો, બહુ મોટી કડી આપણે પકડી કહી શકાય.
અત્યારે જે અમને માહિતી મળી છે એ મુજબ એ નાના જથ્થામાં ડ્રગ્સ વેચતો હતો અને હજી અમારી પાસે 12/8/2024 સુધીના રિમાન્ડ ઉપર છે, તો વધારાની જે માહિતી હશે એ નીકળશે તો એ પણ આપને જણાવવામાં આવશે.